મારે રે હાલાતું.
એલા કેમ લંગડો હાલે છે? હું થયું તો કે લંગડો લંગડો બહુ હાલે છે, હું થયું હું?
લા ભાઈ, પગમાં જામરો થયો, હલાતું નથી એટલે લંગડો હાલું.
એ જામરો થયો એમ ને?
હાલવાનું આમ જો ને, પગ મંડાતો નથી.
દવા બવા કરાવી લેજે નિરાંતે ટાઈમે હો.
કરે હું તારે ઉપર
નકર કંઈક વાંધો પડી જાય પાછો.
તો હાલ અમારી યુટ્યુબ ફેમિલી, કેમ શું આયો તો બધા મજામાં છો મિત્રો? આપને તે પગમાં જામરો એટલે પગ નીચે મંડાતો નથી, બરોબર છે? એટલા માટે આપણે વીડિયો હમણાં બનાવવા પડ્યો, નાનો શોર્ટ વીડિયો આપણે બનાવીએ અત્યારે, બરોબર છે? એટલે હલાતું નથી. હમણાં તમને આગળ તમે વીડિયો જોયો તો ખરા, હું કેમ હાલતો હતો. અને ઓલો ભાઈ મને કહેતો હતો એટલે હું થયું, એટલે મેં એને જવાબ પણ દઈ દીધો, તારે હું ઉપાધિ કરવાની છે. જો તમને કોઈને જો ખબર હોય ને કે આ જામરાની ઈલાજ શું છે ભાઈ, કઈ રીતે એને મટાડવો, તો કોમેન્ટમાં જરીક મને કહીજો ભાઈ. બહુ પીડા થાય છે, તકલીફ પડે છે એટલા માટે. ચાલો કહી દેજો ફટાફટ, ઊભું નથી રહેવાતું ને એટલા માટે જલ્દી કહીજો કોમેન્ટમાં, બરોબર છે? હાલો તે રામે રામ ભાઈ, નથી ઊભું રહેવાતું મારે.